આપણી દાદી નાનીની વાર્તાઓ, લગ્નમાં ગવાતા ફટાણા, આપણી પરંપરાઓ. ક્યારેય વિચાર્યું છે કે જો કોઈ આ બધું સાચવે જ નહીં તો શું થાય? આજે આપણે એક એવા માણસની વાત કરવાના છીએ જેમણે પોતાનું આખું જીવન ગુજરાતના આ જ સાંસ્કૃતિક ખજાનાને બચાવવા પાછળ ખર્ચી નાખ્યું. એ મહાન વ્યક્તિત્વ એટલે જોરાવરસિંહ જાદવ. ભેખધારી, કેવો દમદાર શબ્દ છે નહીં? આ એક જ શબ્દમાં જાણે એમના આખા જીવનનો સાર આવી જાય છે. આજકાલ જ્યાં આપણે બધા સુખ સુવિધાઓ પાછળ ભાગીએ છીએ, ત્યાં એક એવી વ્યક્તિ હતી જેણે એક મોટા ધ્યેય માટે આ બધું જ છોડી દીધું. અને જોરાવરસિંહજી માટે એ ધ્યેય હતો આપણો ગુજરાતનો અમૂલ્ય લોકવારસો. સાત નવેમ્બર બે હજાર પચીસ, આ એ તારીખ છે જ્યારે ગુજરાતે ફક્ત એક વ્યક્તિને નહીં પણ એક આખી જીવતી જાગતી સંસ્થાને ગુમાવી દીધી. પંચ્યાસી વર્ષની ઉંમરે જોરાવરસિંહજીના અવસાન સાથે લોકસાહિત્યના એક સુવર્ણ યુગનો જાણે કે અંત આવી ગયો. તો ચાલો, આ સાંસ્કૃતિક ભેખધારીના જીવન અને એમના કામની આખી ગાથાને આપણે નજીકથી જોઈએ. આખી વાતને સમજવા માટે આપણે એમના જીવનને છ ભાગમાં જોઈશું. સૌથી પહેલાં એક સાંસ્કૃતિક ભેખધારી તરીકે એમની ઓળખ, પછી એમના જીવનનો પ્રારંભ અને એમને પ્રેરણા ક્યાંથી મળી, એ પછી એમની લોકસાગરની ખોજ, વારસાનું સંસ્થાપન, એમને મળેલા પુરસ્કાર અને સન્માન, અને છેલ્લે એ જે અમૂલ્ય ધરોહર આપણી માટે છોડીને ગયા છે એના પર એક નજર કરીશું. તો ચાલો શરૂઆત કરીએ પહેલા ભાગથી. એક સાંસ્કૃતિક ભેખધારી, આ શબ્દ એમના માટે આટલો બધો બંધ બેસતો કેમ છે? ભેખધારી એટલે શું? એટલે કે એવો સંન્યાસી જે એક જ ધ્યેય માટે બધું જ છોડી દે, બધું જ દાવ પર લગાવી દે. જોરાવરસિંહજી માટે એ ધ્યેય હતો ગુજરાતની લોકસંસ્કૃતિને બચાવવાનો. એવા સમયમાં જ્યારે આધુનિકતાના વાયરામાં આપણી જૂની પરંપરાઓ, આપણા ગીતો, આપણી વાર્તાઓ ભૂલાઈ રહી હતી, ત્યારે એમણે આ બધું સાચવવાનું બીડું ઉપાડ્યું. પણ સવાલ એ છે કે આટલી મોટી યાત્રાની શરૂઆત થઈ ક્યાંથી? એવી તો કઈ ક્ષણ હતી જેણે એક યુવાનને લોકવારસાના રક્ષક બનાવી દીધો? ચાલો એમના શરૂઆતમાં જીવન અને પ્રેરણાના મૂળ સુધી પહોંચીએ. આ છે એમના શરૂઆતના જીવનની એક ઝલક. ઓગણીસો ચાલીસમાં આકરુ ગામમાં જન્મ, ઓગણીસો એકસઠમાં ગુજરાતી અને ઇતિહાસ સાથે બીએ કર્યું અને ઓગણીસો ત્રેસઠમાં પ્રાચીન ભારતીય સંસ્કૃતિમાં એમએ કર્યું. જાણે કે એમનો પાયો મજબૂત થઈ રહ્યો હતો. અને પછી આવ્યું ઓગણીસો અડસઠનું વર્ષ. એમનું પહેલું પુસ્તક મરદ કસુંબલ રંગ ચડે, જે એમની ભવ્ય સાહિત્યિક સફરની શરૂઆત હતી. એમનો જન્મ એક ખેડૂત રાજપૂત પરિવારમાં થયો હતો, એટલે બાળપણથી જ એમણે ગામડાનું જીવન એકદમ નજીકથી જોયું હતું. માટીની સુગંધ અનુભવી હતી અને લોકગીતોના સૂર કાને સાંભળ્યા હતા. આ જ બધા અનુભવો એમના લોહીમાં વણાઈ ગયા અને આગળ જઈને એમના કામ માટે સૌથી મોટી પ્રેરણા બન્યા.
કહેવાય છે ને કે દરેક મહાન યાત્રામાં એક એવો વળાંક આવે છે જે બધું જ બદલી નાખે છે. જોરાવરસિંહજીના જીવનમાં એ વળાંક એટલે ઝવેરચંદ મેઘાણીનું પુસ્તક સૌરાષ્ટ્રની રસધાર. બસ, આ પુસ્તક વાંચીને એમના મનમાં એક એવી ચિનગારી પ્રગટી કે એમણે નક્કી કરી લીધું, હવેથી લોક સાહિત્યનું સંશોધન જ મારા જીવનનું મિશન છે. પ્રેરણા તો મળી ગઈ, પણ હવે શરૂ થવાની હતી અસલી તપસ્યા. એમના જીવનનો સૌથી મહત્વનો અધ્યાય, લોકસાગરની ખોજ. અને આ કોઈ સામાન્ય સંશોધન નહોતું, આ તો એક યજ્ઞ હતો. જરા આ જુઓ, આ ચિત્ર એમના સમર્પણની આખી કહાણી કહી દે છે. એક બાજુ હતી પ્રોફેસરની પાક્કી નોકરી, આરામદાયક જીવન, અને બીજી બાજુ ગામડે ગામડે ભટકવાનું, ધૂળિયા રસ્તાઓ ખૂંદવાના, વિચરતી જાતિઓ સાથે રહેવાનું. એમણે કયો રસ્તો પસંદ કર્યો? પેલો અઘરો રસ્તો. આ ખાલી નોકરી છોડવાનો નિર્ણય નહોતો, આ તો પોતાનું જીવન એક મિશનને સોંપી દેવાનો નિર્ણય હતો. અને આ આખી યાત્રામાં એમને મળ્યું શું? એક અમૂલ્ય ખજાનો. એમણે ભૂલાઈ રહેલી લોકવાર્તાઓ, વિસરાઈ રહેલા લોકગીતો, લગ્નગીતો, કહેવતો, અરે પારંપરિક વાજિંત્રો અને પોશાકો જેવી અસંખ્ય સાંસ્કૃતિક મોતીઓને શોધી કાઢ્યા અને એને કાયમ માટે કાગળ પર જીવંત કરી દીધા. પણ એમનું કામ ખાલી વારસો ભેગો કરીને પૂરું નહોતું થતું. એ વારસાને કાયમ માટે સાચવવા માટે એમણે સંસ્થાઓની સ્થાપના પણ કરી. નેવથી પણ વધુ, જરા આ આંકડા પર ધ્યાન આપજો, નેવથી પણ વધુ પુસ્તકો. આ ખાલી પુસ્તકો નથી, આ એમની આખી જિંદગીની મહેનત અને સમર્પણનો જીવતો જાગતો પુરાવો છે. લોકસંસ્કૃતિના ક્ષેત્રમાં આટલું મોટું યોગદાન ભાગ્યે જ કોઈએ આપ્યું હશે. હવે આટલો બધો ખજાનો ભેગો તો કરી લીધો, પણ એને સાચવવો ક્યાં? આથી એમણે બે પાયાના કામ કર્યા. પહેલું, ઓગણીસો અઠ્યોતેરમાં ગુજરાત લોકકલા ફાઉન્ડેશનની સ્થાપના કરી અને બીજું, પોતાના જ વતન આકરુ ગામમાં એક અદ્ભુત લોકકલા સંગ્રહાલય એટલે કે મ્યુઝિયમ ઊભું કર્યું. એમના ફાઉન્ડેશને શું કર્યું? એણે ગુજરાત અને રાજસ્થાનના હજારો એવા ગ્રામીણ કલાકારો, જેમને કોઈ ઓળખતું નહોતું, એમને એક એવું સ્ટેજ આપ્યું જ્યાંથી એમની કલાને દેશ અને દુનિયામાં ઓળખ મળી. જ્યારે કોઈ વ્યક્તિ આવું નિસ્વાર્થ અને મોટું કામ કરે ત્યારે સમાજ અને દેશ પણ એમને સન્માન આપે જ છે. ચાલો જોઈએ કે જોરાવરસિંહજીને કયા કયા પુરસ્કારોથી નવાજવામાં આવ્યા. આમ તો એમના સન્માનોનું લિસ્ટ બહુ લાંબુ છે, પણ એમાં શિરમોર છે બે હજાર ઓગણીસમાં ભારત સરકાર દ્વારા એનાયત થયેલો પદ્મશ્રી. આ દેશનો ચોથો સૌથી મોટો નાગરિક પુરસ્કાર છે. અને સાચું કહું તો આ પુરસ્કાર ફક્ત એમનું નહીં, પણ એમણે જે લોક કલાકારો માટે જીવનભર કામ કર્યું એ સૌનું સન્માન હતું.
માણસ તો ચાલ્યો જાય છે, પણ એનું કામ, એનો વારસો હંમેશા જીવંત રહે છે. તો જોરાવરસિંહ જાદવ આપણી માટે પાછળ શું મૂકી ગયા છે? ચાલો, એમની આ અમૂલ્ય ધરોહર પર એક નજર કરીએ. લોકો એમને પ્રેમથી બાપુ કહીને બોલાવતા અને એમનું કામ જુઓ. જે જ્ઞાન એમણે ગામડાના નેસડાઓ અને ધૂળિયા રસ્તા ઉપરથી ભેગું કર્યું હતું, એ જ જ્ઞાન આજે ગુજરાતની યુનિવર્સિટીઓના ક્લાસરૂમમાં ભણાવાઈ રહ્યું છે. એમના સંશોધનો હવે અભ્યાસક્રમનો ભાગ બની ગયા છે. આનાથી મોટી શ્રદ્ધાંજલિ બીજી કંઈ હોઈ શકે? ટૂંકમાં કહીએ તો એમનું આખું જીવન અને એમનું કામ એ ગુજરાતની આવનારી બધી જ પેઢીઓ માટે એક અમૂલ્ય સાંસ્કૃતિક વારસો છે. એમણે જે ખજાનો આપણને સોંપ્યો છે એની કોઈ કિંમત જ નથી. અને અંતે આ એક સવાલ આપણી જાતને પૂછવા જેવો છે. જોરાવરસિંહ જાદવે તો પોતાનું કામ કરી દીધું, એમણે તો પોતાનું જીવન સમર્પિત કરી દીધું, પણ હવે આપણા આ સાંસ્કૃતિક વારસાને જીવતો રાખવાની જવાબદારી કોની? કદાચ આપણી સૌની.